કુતિયાણા ચૌટા ચેકપોસ્ટ ખાતે એક મહિના અગાઉ કુતિયાણા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલ દારૂ ભરેલ ટ્રકના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને વલસાડ ખાતેથી પકડી પાડતી પોરબંદર એલસીબી. આજથી એક મહિના પહેલા કુતિયાણા ચૌટા ચેકપોસ્ટ ખાતે એક મહિના અગાઉ કુતિયાણા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવેલ ત્રણસો ત્રીસ પેટી ઇંગ્લિશ દારૂ ભરેલ ટ્રક ડ્રાઈવર સાથે પકડી પાડવામાં આવેલ, જે બાબતે કુતિયાણા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન કલમ પાસઠ ઈ, એકસો સોળ બી, એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાને ગંભીરતાને ધ્યાનમાં લઈને સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા, ગુનાના મૂળ સુધી પહોંચવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને ગુનામાં પકડાયેલ ટ્રક ડ્રાઈવરની વધુ પૂછપરછ કરતા પોતે ગુજરાતમાં પ્રથમ વખત આવેલ હોય, પરંતુ એફઆઈઆરમાં જણાવેલ મોબાઈલ નંબરનો વપરાશ કરતા ઈસમ દ્વારા રસ્તાનું માર્ગદર્શન ફોનથી આપતો હોવાની હકીકત જણાવતા જીપીએસ સિસ્ટમ લગાડેલની શંકા જતા ટ્રકનું સ્કેનિંગ કરાવતા જીપીએસ ડિવાઇસ મળી આવેલ, તેમજ ભરૂડી, પીઠ પીઠડિયા, ઉપલેટા ટોલ પ્લાઝાની ડિટેલ મંગાવી ગુનામાં સંડોવાયેલ ટ્રકની આગળ પાછળ મૂવમેન્ટ કરતી ગાડીઓની માહિતીના આધારે ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી ગુનામાં સંડોવાયેલ ટ્રકનું piloting four wheel car number G J પંદર સીપી બાવીસ સિત્યોતેરની કરતી હોવાનું જણાઈ આવતા કારના માલિક નિમેશ ઉમેશભાઈ પટેલ સરનામે વલસાડ કિલ્લા પારડી ખાતે એલસીબી ટીમ મોકલી તપાસ કરાતા ફોર વ્હીલ માલિકના પિતા ઉમેશભાઈ બાબુભાઈ પટેલ હાઈસ્કૂલ પાછળ કોરીવાડ પારડી વલસાડવાળાએ ગુનામાં સંડોવાયેલ ટ્રકમાં દારૂ ભરી આપી પોતાના માણસો તેજસ અર્જુનભાઈ હળપતિ તથા આકાશ દિનેશભાઈ પટેલને પોતાની four wheel car number G J પંદર સીપી બાવીસ સત્યોતેરમાં દારૂ ભરેલ ટ્રકનું પાયલોટિંગ કરવા મોકલી ગુનામાં એકબીજાની મદદ કરારેલ કરેલાનું જણાઈ આવતા ટીમના માણસોએ આરોપીઓને વધુ પૂછપરછ અર્થે એલસીબી કચેરી ખાતે લઈ આવતા આરોપીઓને તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના અટકાયત કરી પાંચ દિવસના રિમાન્ડ સાથે નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા ત્રીસ નવ બે હજાર ચોવીસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરતા દારૂ કોને આપવાનો અને તે દિશામાં આરોપીઓની ઊંડાણપૂર્વક અને યુક્તિ પ્રયુક્તિથી વધુ પૂછપરછ હાથ ધરેલ હતી.